હું મમ્મી તું પણ ધ્યાન રાખતી હોય તો. હા, એ વાત તો હાચી છે, પણ તો એટલું બધું કામ ન કરતી હોય તો તું. એ વાત એ મમ્મી હાચી, તું એકલી છો હવે એટલે તારે જ બધું કરવું પડે. પણ ત્યાં ઉપર ચડી ન કામ કરાય. મહિને પંદર દી અથવા તો હું મળવા આવું ને તો તારે મને કહેવાય કે આ કામ ઉપર બાકી છે તો હું ન કરી દઉં. હા, હવે એ કામની કેટલી તકલીફ થાય, તારો જીવ જ એવો છે. તો પછી હું તો બીજું શું કરું કે લે. મમ્મી હવે તો મને હક નહીં થાય તો તારી ઉપાધિ થાય જ ને. તઈ હવે રસોઈ બનાવવાની ને બધી તકલીફ થાય કોણ કરશે કે તો ન ઉપાધિ થાય? તો તું મારી મમ્મી છો, હું ઉપાધિ ન કરું તો કોણ ઉપાધિ કરે કે તો તું. કાંઈ નહીં, હારું હાલ, જીગર આવે ને એટલે હું વાત કરે. એ વાંધો નહીં, કાંઈ નહીં. જો હું આ કચરું પોતો કચરા પોતા બાકી છે તો કચરું કાઢું છું. હા, કાંઈ નહીં, વાત કરીને અને પછી એવું લાગે ને તો તને ફોન કરે. એ વાંધો ને, હારું હાલ, અને ધ્યાન રાખજો હો. હા, ટિફિન મંગાવી લો બપોરનું. હા, એ હાન થાય ને તો હું જીગરને વાત કરીને આવે. એ હારું હાલ, ધ્યાન રાખજે પાછું. મમ્મી પણ એવી જીવની છે ને કે શરીરને હક જ ન લેવા દે, ગમે એ કામ ખોયલા કરે પછી આવું થાય એટલે મને બળતરા થાય. હવે જીગર આવે તો સારું જલ્દી ઘેરે.
જીગુ, હે જીગુ, હું કરશો?
લે જીગર, સારું થયું તમે આવી ગયા તો. જો બળતરા કરું, ઉપાધિ કરું, બીજું શું કરું?
તારે હેની બળતરા છે, શેની ઉપાધિ છે?
જીગર એક માઠા હમાસાર છે.
હું માઠા હમાસાર છે? હું થયું?
કાંઈ નહીં, મમ્મી પડી ગયા ને તે ફ્રેક્ચર આવ્યું છે, મારે દોઢ મહિનો મમ્મીને ઘેરે જવાનું થાય, કેમ થાય?
અરે ગાંડી, ઈ માઠા હમાસાર થોડા કહેવાય, ઈ તો હારા હમાસાર કહેવાય.
હું કયો છો? હારા હમાસાર? મારા મમ્મી પડી ગયા, દોઢ મહિનાનો પાટો આવ્યો, પ્લાસ્ટર આવ્યું અને હારા હમાસાર તમે સમજો છો? એમ નહીં, તમને શરમ જેવી જાત છે કે નહીં? મારા મમ્મી પડી ગયા ને એના હારા હમાસાર સમજો છો તમે?
અરે ગાંડી, ઈ તારા માટે તો ખરાબ હમાસાર જ કહેવાય, પણ મારા માટે ઈ હારા હમાસાર છે કે તું દોઢ મહિનો તાર મમ્મી ન્યા જાશો.
કેમ હું દોઢ મહિનો મારા મમ્મી ત્યાં જાઉં, તમારા માટે કેમ હારા હમાસાર છે?
તું ન્યા તાર મમ્મી ન્યા જા તો ઘેરે શાંતિ, ટક ટક કરવાનું બંધ થઈ જાય, મારી અણી કાઢવાની બંધ થઈ જાય, ખરીદી બંધ થઈ જાય, કેટલા પ્રકારની મને શાંતિ રહે, તને ખબર છે?
જો મને ખબર જ હતી, તમે મને એવી સમજો છો ને, હા હું તમને નડું છું
અરે ગાંડી, એમાં નડવાની ક્યાં વાત આવી?
તો એનો મતલબ શું થયો? હું તમારા ઘરની બહાર વહી જાઉં એટલે તમારે શાંતિ થાય, તો હું નડતી હોય તો જ તમારા મનમાં એવું આવતું હોય ને. અને તમે કેટલા ખુશ થયા, મારા મમ્મીને પ્લાસ્ટર આવ્યું ને હું મારી મમ્મી પાસે જાઉં, દોઢ મહિનો રોકાવ જાઉં, તમારા મોઢા ઉપર સ્માઇલ જ કંઈક અલગ હતી.
અરે ગાંડી, એવું કાંઈ નથી, હું તારી અરે ઘડીક મજાક કરતો હતો, તું ટેન્શનમાં હતી કે નહીં?
એમ નહીં, આવા ટાઈમે તમને મજાક ખૂજે છે? આ મજાક કરવાનો ટાઈમ છે? મારી મમ્મી પડી ગયા, હું આ આ ટાઈમ મજાક કરવાનો છે? કેટલી મને એને ઉપાધિ થાય એ ખબર છે? મારી મમ્મી ને મારા પપ્પા બે જ રહે છે, મારા પપ્પાને રાંધીને કોણ ખવડાય છે? એ મને નો ઉપાધિ થાય? હું એની દીકરી છું.
અરે ગાંડી, ઉપાધિ કરીમાં. આપણી બેના જ્યારથી લગ્ન થયા ને ત્યારથી તારા મમ્મી પપ્પા એ મારા મમ્મી પપ્પા અને મારા મમ્મી પપ્પા એ તારા મમ્મી પપ્પા, બેના એક જ ગણાય. પણ આ તો તને ઉપાધિમાં ને ટેન્શનમાં ભાળીને એટલે મેં મજાક કરી, થોડોક માહોલ બનાવું તો તારું ટેન્શન હળવું થાય. બાકી ઉપાધિ કરીમાં, અત્યારે જમી લેવી, બપોર પછી હું રૂબરૂ આવે અને તને મેકી જાય. તમ તારે દોઢ બે મહિના જે રહેવું હોય ને એ તાર મમ્મી પાસે રહી ગયે, હાવ રેડી થઈ જાય ને પછી આવી જાય, બરોબર?
જીગર, ઘડીક તો મને એમ જ થયું કે તમે આ શું ચાલુ કર્યું છે, મારો જીવ નીકળી ગયો તો મારા મમ્મી પીડ્યા અને તમે હસી મજાક ચાલુ કરી દીધી.
ખોટી જીગુ ઉપાધિ કરીમાં, મેં તને કીધું ને એમ આ તો માહોલ બનાવતો તો હસી મજાક કરીએ તો તારું મન હળવું થાય. ખોટું ટેન્શન લેમાં, હું આવે ને જરૂર પડે ને તો તમ તાર હું એક બે દિવસ રોકાય, બસ. ખોટી ઉપાધિ કરીમાં અને તૈયાર કરી જમવાનું, જમીન બપોર પછી આપણે બે જાહું.
જીગર, હવે આવી પરિસ્થિતિ હોય ને તો ક્યારેય મજાક નહીં કરતા હો, તમને ચોખ્ખું કહી દઉં છું.
હા હા, હવે તમ તારે નહીં મજાક કરું, તું જમવાનું તૈયાર કરી જા. મારા હાહુ પડી ગયા, ફ્રેક્ચર આવ્યું, મને ઉપાધિ તો થાય જ ને, બધાય જમાયું ને થાય. શું કેવું તમારું? અને હા, મેં જીગુને કીધું છે પણ એ દોઢ મહિનો જાય થોડીક તો શાંતિ રહે. શું કેવું તમારું? કોમેન્ટમાં જરૂર કહેજો.